Banaskantha એલસીબીએ અમીરગઢ વિસ્તારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરી કરતી એક હ્યુન્ડાઇ i twenty car ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા છ લાખ સત્યાવીસ હજાર બોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને બે આરોપીની અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા દારૂ અને જુગારના ગુનાઓ શોધી કાઢવા માટે અપીલ આપેલી સૂચનાના આધારે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એલસીબી પોલીસ સ્ટાફ અમીરગઢ વિસ્તારમાં પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે રાજપુરિયા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન હ્યુન્ડાઇ i twenty ગાડી number G J eighteen B E zero one two સિક્સને રોકવામાં આવી હતી. ગાડીમાંથી સુમિતસિંહ નરપતસિંહ ડાભી અને રાજેન્દ્રસિંહ જબ્બરસિંહ ચૌહાણને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી પાસ પરમિટ વગરની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ એક હજાર છપ્પન બોટલ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર બોતેર થાય છે, તે મળી આવી હતી અને દારૂ તેમજ આઈ ટ્વેન્ટી કાર સહિત કુલ રૂપિયા છ લાખ સત્યાવીસ હજાર બોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. દારૂનો જથ્થો ભરી આપનાર મહાવીરસિંહ ગણપતસિંહ દેવડા અને દારૂ મંગાવનાર ગોવિંદસિંહ પણ આ ગુનામાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. આ તમામ આરોપીઓએ રાજસ્થાન રાજ્યમાંથી નિર્મિત ભારતીય બનાવટનો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનું ષડયંત્ર રચ્યું હતું. આ મામલે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે તમામ સંડોવાયેલા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.